મેર ક્ષત્રિય એ ભારતના ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર વિસ્તારના કાઠિયાવાડમાં મહેર મિહિર મૈર તરીકે પણ ઓળખાતા રાજપૂત ક્ષત્રિય વર્ણના અને હિન્દુ ધર્મના લોકોનો સમૂહ છે. તેઓ ઇન્ડો-આર્યન સમૂહના હોવાનું મનાય છે અને તેમનો પોતાના માન સન્માન કાજે કેટલાય યુદ્ધો, શૌર્ય અને બલિદાનનો સમૃદ્ધ અને વૈવિધ્યપૂર્ણ ઇતિહાસ છે. તેમના દ્વારા કરાયેલા કેટલાક બલિદાનો શપથ વચનની પૂર્તિ, ફરજ અને સામાન્ય પ્રજાજનો તથા પોરબંદરના જેઠવા રાણાઓ પ્રત્યેની જવાબદારીઓને કારણે કરાયેલા. મેર લોકોની વસ્તી ઓગણીસો એકાવનની વસ્તી ગણતરી પ્રમાણે લગભગ પચાસ હજાર જેટલી હતી, જે એકસો પંચાવન ગામો અને ત્રેવીસ નેસોમાં વહેંચાયેલ હતી. મેર લોકોનો પારંપરિક વ્યવસાય યોદ્ધા અને ખેતીકામ કરનાર તરીકેનો ગણાય છે. પોરબંદરના જેઠવા રાણાઓ દ્વારા મેર લોકોને ગામો અને જમીનો માથાના બદલે આપવામાં આવેલ, જેને મેર ગરાસદારો દરબારના ગામો કહેવામાં આવે છે. આક્રમણખોરો સામે રાજ્યના રક્ષણ માટે રાજ્યના સામંત બનવા બદલ આ ગરાસદારી આપવામાં આવેલ. મેર સમાજ પંદર ગૌત્રાંતર વંશોમાં વહેંચાયેલ છે. આમાંનો દરેક વંશ જે શાખા તરીકે પણ ઓળખાય છે પણ વિવિધ નાના મોટા કુળોમાં વહેંચાયેલ છે, જે ઘણા જુદા જુદા ગામોમાં ફેલાયેલા છે. આમાંના કેટલાક કુળો પોતે જે ગામમાં વસવાટ કરતા તે ગામના નામ આધારિત અટકથી પણ ઓળખાવવા લાગ્યા. આ પંદર વંશમાંથી ચાર પોતાની વધુ વસ્તી, જમીનદારી, ગરાસદારી ગામ અને ઐતિહાસિક મહત્વને કારણે મહેર ક્ષત્રિય સમાજમાં આગળ પડતું મહત્વ ધરાવે છે. આ ચાર વંશો કેશવાલા, સિસોદિયા, ઓડેદરા, સુમરા રાજપૂત અને રાજશાખા જેઠવા છે, જેના બાપદાદાઓ પોરબંદર વિસ્તારના ઊંચાણવાળા પ્રદેશોના ગામોમાં, જે બરડા વિસ્તાર કહેવાય છે, બહોળી સંખ્યામાં વસવાટ પામ્યા હતા. અન્ય અગિયાર વંશો પરમાર, ચુડાસમા, ચૌહાણ, ભટ્ટીવાળા, જાડેજા, સોલંકી, ચાવડા, પ્રતિહાર અને વાઢેર, વદર રાઠોડ છે, જેઓએ રાણાવાવ કુતિયાણા વિસ્તારના નીચાણવાળા પ્રદેશોમાં, જેમાં ઘેડ વિસ્તાર સામેલ ગણાય, બહોળા પ્રમાણમાં વસવાટ કર્યો. રાજપૂત મેર વંશો. એક કેશવાલા સૂર્યવંશી. પેટાશાખાઓ આંત્રોલિયા, એરડા, રાતડિયા, વિસાવાડા, એરડા, રાતડિયા. કેશવ ગામમાં કેશવાલા શાખાના મહેર ભાઈઓની વસ્તી છે. કહેવાય છે કે આદિ મેર કેશવાલા, જેની સુરજપુરે શાખ, એટલે કે કેશવાલા શાખાના મહેર ભાઈઓને મહેર ક્ષત્રિય જ્ઞાતિમાં ઉચ્ચ ગણવામાં આવે છે. બે સિસોદિયા સૂર્યવંશી. પેટાશાખાઓ મોઢવાડિયા, ગોઢાણિયા, ખસ્તરિયા, રાણાવાયા, કુસડિયા, હાડરિયા. તન ઓડેદરા, જેઓ સુમરા રાજપૂત તરીકે પણ ઓળખાય છે, અગ્નિવંશી. પેટાશાખાઓ વિસાણા, તરેવીસ. પેટા અટક પણ ઓડેદરા જ લખે છે.
ચાર રાજશાખા જેઠવા રાજપૂત સૂર્યવંશી. પેટાશાખાઓ ખૂંટી કારાવદરા ગોરાણિયા સુંડાવદરા બોખીરિયા સેલોર સેલાણ જેઠવા. પાંચમ પરમાર અગ્નિવંશી. પેટાશાખાઓ મહિયારિયા બળેજા મંડેરા પાતા ગોરેસરા. સ જાડેજા યદુવંશી. પેટાશાખાઓ કળસા તરખાલા રાતિયા કડેગિયા ફુલરમારિયા મેખડિયા. સાત વાળા સૂર્યવંશી. પેટાશાખાઓ મુળાસિયા આગઠ બાપોદરા અમર. આઠ ચૌહાણ અગ્નિવંશી. પેટાશાખાઓ ગરેજા. નવ વાઢેર સૂર્યવંશી. પેટાશાખાઓ શર્મા સુત્રેજા સિંધલ દાસા. દસ ચાવડા સૂર્યવંશી. પેટાશાખાઓ નાવડિયા કોણડકિયા કોરવાળા. અગિયાર ચુડાસમા યદુવંશી. પેટાશાખાઓ વાઘ ભાલેજિયા ગોરસિયા. બાર સોલંકી અગ્નિવંશી. પેટાશાખાઓ ટીંબા દિવરાણિયા સીડા ભોગેસરા. તેર ભટ્ટી યદુવંશી. પેટાશાખાઓ ભૂતિયા. ચંબુદ પ્રતિહાર અગ્નિવંશી. પેટાશાખાઓ થાપલિયા. પંદર વદર રાઠોડ રાજપૂત સૂર્યવંશ. જૂનાગઢના વજીર અને બાર ગામના મેર દરબાર ઠાકોરશ્રી બાંદારાજી બાપુ વજીરનું અપભ્રંશ વદીર અને તેને સુધારી વદર કરેલ છે. પેટાશાખાઓ નંદાણીયા નાકરા બાડસા સૂર્યવંશી. સૂર્યવંશી અથવા સૂર્યવંશ એ ક્ષત્રિય વર્ણની મુખ્ય શાખાઓમાંની એક છે, જેમાં સૂર્યવંશીઓ સૂર્યના વંશજો મનાય છે. ભગવાન શ્રી રામ સૂર્યવંશી હતા. ચંદ્રવંશી ચંદ્રવંશી અથવા ચંદ્રવંશ એ ક્ષત્રિય વર્ણની મુખ્ય શાખાઓમાંની એક છે, જેમાં ચંદ્રવંશીઓ ચંદ્રના વંશજો મનાય છે. ભગવાન શ્રી કૃષ્ણ ચંદ્રવંશી હતા. અગ્નિવંશી પરશુરામ દ્વારા જ્યારે એકવીસ વખત પૃથ્વી નક્ષત્રી કરી આખી ધરતી બ્રાહ્મણોને દાન આપી, પણ બ્રાહ્મણો ક્ષત્રિયોની જેમ રક્ષા અને રાજનું સંચાલન ન કરી શક્યા અને અસુર દાનવ દૈત્યોનો પ્રકોપ વધી ગયો, જેથી અમુક બ્રહ્મઋષિ અને વિદ્વાન બ્રાહ્મણો આબુ પર્વત પર જય યજ્ઞ કર્યો. મંત્રોચ્ચાર કરતા પેલો વીરયોદ્ધા બાર આવ્યો, પણ પગ લપટતા અંગૂઠો ચિરાનો, જેથી તેનું નામ પ્રતિહાર. ઓર વધારે મંત્રોચ્ચાર કરાતા માર માર બોલતો જે યોદ્ધા બાર આવો એ પરમાર. ત્યારબાદ સોળે કળા સંપન્ન એ સોલંકી અને આખરી ચતુર્ભુજ ચારેય હાથમાં શસ્ત્ર તેર બાણ યોદ્ધા આવો તે ચૌહાણ. આમ ચાર યોદ્ધા પ્રગટ થયા અગ્નિમાંથી, એટલે તેઓ અગ્નિવંશી છે. મેર ક્ષત્રિય ઇતિહાસક લેખક આગળ ફેલાવા વિનંતી કરી.